પાલનપુર શહેરની ટ્રાફિક સમસ્યાને લઈને હવે રહી રહીને આખરે તંત્ર જાગ્યું છે. તંત્ર દ્વારા આળસ ખંખેરી આજે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પાલનપુરમાં વકરતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને અનેક રજૂઆતો બાદ પાલનપુર નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રાંત અધિકારી, આરએનડીબીની ટીમ દ્વારા હાઈવે ઉપર આવેલા દબાણ તોડવાની શરૂઆત કરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ટ્રાફિકને નડતર રૂપ દબાણો દૂર કરી હાઈવે માર્ગને ખુલ્લો કરી અને ટ્રાફિક સમસ્યા હળવી થાય તે માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હોવાનું અધિકારી કહી રહ્યા છે. આજે પાલનપુર એરોમા સર્કલથી હનુમાન ટેકરી સુધીના હાઈવે સુધી ટ્રાફિકને અડચણરૂપ થતા બંને સાઈડમાં કાચા પાકા સહિત હોર્ડિંગ્સના દબાણ હટાવવામાં આવ્યા હતા. ટ્રાફિક જામની વધતી જતી લોક ફરિયાદોને લઈને ગતરોજ જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, ધારાસભ્ય અનિકેત ઠાકોર સહિત સંબંધિત અધિકારીઓ એરોમા સર્કલ સહિત હાઈવે તેમજ શહેરના કજી વિસ્તારમાં મુલાકાત લીધા બાદ આજે પાલિકા તંત્ર દ્વારા ટ્રાફિક અડચણરૂપ બનતા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.